અરે ઈ હજી હું તમને એમ કઉ છું, ભગવાનનો દરજ્જો મેં તમને એવું કીધું કે ભગવાન જે છે એ વાત સત્ય છે તમારી, પણ કોની એવું મારી વાત.
હા, બસ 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 બસ, આ જ સાંભળવું હતું, કાંઈ વાંધો નહીં.
વાહ કનુભાઈ પરમાર વાહ. મિત્રો, આ ઓડિયો સાંભળજો કે હમણાં મારી સાથે ચર્ચા કરી ત્યારે ધર્મના વિરોધની વાતો કરતો હતો અને એ એમ કહે છે કે જે નાગદાન આહિર સંવિધાન મિટાવવા માંગે છે. ભાઈ, સંવિધાન મિટાવવાની વાત નથી, અમારે અમારો ધર્મ ટકાવવો છે અને તારા મોઢેથી જ અમારે કહેવરાવવું છે કે સત્ય સનાતન અને ધર્મ સત્ય છે. તો અત્યારે આ ઓડિયાની અંદર અડધા કલાક પહેલાં મારી સાથે ચર્ચા કરી અને અત્યારે પાછો મારી સાથે ચર્ચા કર્યા પછી કરણભાઈ સાથે જે ચર્ચા કરી, સૂર્યને તો દુનિયા માને છે, હિન્દુ માને, મુસલમાન પણ માને છે. મુસ્લિમ કહે છે કે બે સૂર્ય કેમ નહીં, હિન્દુનો અને મુસલમાનનો અલગ? તો સૂર્ય એક છે, ધર્મ એક છે અને ધર્મને અલગ પાડવા માંગતો આ કનુ પરમાર આ કરણભાઈની સાથે પણ અત્યારે ચર્ચા કરી, એમાં હવે કહે છે કે રામ પણ છે, ભગવાન પણ છે, તો શું કામ ખોટા વાદ વિવાદ લઈને નીકળ્યા છો? તો સાંભળો આખો ઓડિયો, પછી તમને ખબર પડશે કે આ ભાઈ શું કરાવવા માંગે છે.
હલો,
જય માતાજી.
જય માતાજી. બોલો બોલો, કોણ?
જય. હા, કરણ સાથળિયા બોલું છું કનુભાઈ. જય માતાજી, જય ભીમ. મજામાં?
જય ભીમ, જય ભીમ. બોલો બોલો, જય માતાજી, બોલો.
હા હા, હમણાં તમારો ઓલો ઓડિયો સાંભળ્યો હતો મેં, નાગદાનભાઈ આવે.
ઓહો ઓહો, બોલો બોલો.
હમ. બહુ સરસ વાત કરી હતી. પણ એમાં એક ધર્મની જે વાત આવે છે ને, એના માટે મેં કીધું થોડુંક આપણે નાની એવી ડિબેટ કરીએ, કોઈ વિરોધની વાત નથી.
હમ હમ.
તમે એવું કહેતા હતા કે સત્યને અમે માનીએ છીએ, તો આપણી પાસે તમારી પાસેથી જાણવાય મળે, શીખવાય મળે. સત્ય એટલે શું એમ?
સત્ય એટલે શું નામ કીધું તમારું?
કરણ સાથળિયા.
કરણભાઈ દેવી પૂજક ને?
હા હા હા, દેવી પૂજક.
હવે કરણભાઈ, સત્ય વસ્તુ અમે ઈ માનીએ
જી.
કે જે સૂર્ય ઉગે ને, બરાબર, એટલે ઈ સૂર્ય ઉગે એટલે અંજવાળું થાય.
હમ હમ. જી, બરાબર.
શું છે? સૂર્ય ઉગે એટલે પ્રકાશ પડે, આને અમે સત્ય માનીએ,
હમ હમ. જી, બરાબર.
બરાબર?
હા.
હા, બાકી ધર્મ, કોઈ દેવી દેવતા, કોઈ ભગવાન, એને સર્વ સમાજ અને સર્વ માનવ જાતિ એ બધાના માટે એક સરખી હોય,
હમ હમ. બરાબર.
આને અમે સત્ય માનીએ.
હા, તો આ સૂર્ય અને ચંદ્ર છે એના અંદાજિત કેટલાક વર્ષો વ્યા ગયા છે?
હવે એ તો આજે હું તમને કહું તો પૂર્વજનો નહીં ન ખબર હોય ને.
હા, બસ. એટલે જો એ તમે જે કીધું ને એ બહુ સત્ય વાત કરી છે, કારણ કે એ એનો નિત્યક્રમ છે.
હમ હમ
સવારે 6, 6:30 વાગે, 7 વાગે કે જ્યારે સૂર્યદાદા ઉગતા હોય અને જ્યારે ચંદ્ર આથમતો હોય, એ એનું નિત્યક્રમ કરે છે અને એક પૃથ્વી જેવું છે, બરાબર?
હમ. હા, બરાબર બરાબર.
પણ એ ચંદ્ર છે અને સૂર્ય છે, અને સૂર્ય ને આપણે સૂર્યદેવ તરીકે આપણે ભગવાન પણ માનવામાં આવ્યા છે. અને આ જે સત્ય છે એ 100% તમારી વાત સાચી છે.
હમ
પણ આપણે અહીંયા જ્યારે ભારતની અંદર જે કંઈ વડવાઓએ, પૂર્વજોએ હજારો વર્ષ, લાખો વર્ષ પહેલા કઈ જન્મ લીધા પછી જ આપણે અહીંયા બધા માનવનો જન્મ થયો, અને એની પહેલા માનવ પહેલા બી સૂર્યચંદ્ર તો હશે જ ને બાપુ?
હમ હમ બરાબર, હોય જ ને.
હા, તો મારી વાત સાંભળો.
હા.
એ બધું થયા પછી અહીંયા જે પણ બનાવ બન્યો હોય, બરાબર, જે કઈ ઈષ્ટદેવ થયા, ભગવાન થયા, જે વસ્તુ થયું, તો એ થયા પછી આપણે એ પણ એક સત્ય જ છે ને?
હમ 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 હમ
કારણ કે જો અત્યારે બજરંગદાસ બાપા જે થઈ ગયા બગદાણામાં, તો એ સત્ય નહીં?
હમ જો ઈ વસ્તુ છે, આજે જે મેં વાત કરી કે ભાઈ બજરંગદાસ, હા ઈ સત્ય છે, હું ના નથી કેતો.
નહીં, મારી એક મિનિટ, એક મિનિટ, હું શું કહું છું, ખાલી મને પ્રશ્નનો, હું તમારી પાસેથી પ્રશ્નનો જવાબ જોઈએ છે.
જો
તમે કીધું ચંદ્ર સૂરજ એ સત્ય છે, 100% નહીં, હજારો નહીં, લાખો.
હા, બગદાણા, હા બગદાણાની અંદર સાંભળો ભાઈ કરણભાઈ, સાંભળો મને એક મિનિટ.
તો બજરંગદાસ બાપા જે સત્ય એમ નહીં, બજરંગદાસ બાપા, હા હા હા
તમે બજરંગદાસ બાપાની જે વાત કરી, બરાબર, તો બજરંગદાસ બાપા હમણાંના ઓલિયા થઈ ગયા.
હા હા, પણ એ સત્ય કે નહીં?
હા, પણ ઈ સત્ય અને જે બજરંગદાસ બાપા એ
એને માનવા એમ નહીં, એને માનવાના કે નહીં માનવાના?
પણ પેલા તમે મને સાંભળો તો થાય ને.
હા, હું સાંભળું, ચાલો.
જો બજરંગદાસ બાપા થઈ ગયા, કાંદા બાપુ તમારામાં થઈ ગયા, રોજાસ બાપા થઈ ગયા, પછી આપા ગીગા થઈ ગયા, દાસી જીવણ સાહેબ થઈ ગયા, બરાબર, અને મૂળદાસ, સંત મૂળદાસ બાપુ થઈ ગયા.
હા, થઈ ગયા. હા, જી જી
આ બધા જે સંતો થઈ ગયા ને, પણ ઈ એને પોતાની પોતાની કમાઈ માટે અને પોતા માટે જે કઈ કરી રહ્યા છે, હું તમને એવું તમને કહું છું, બરાબર, ઈ જે કઈ સત્ય, હા,
જી. પણ એવું નહીં, તમે એક મિનિટ, એક મિનિટ, હું એમ કહું છું તો એ સત્ય છે. એ જો સૂર્યને તમે સત્ય કહી શકો છો, તો બજરંગદાસ બાપા એ ઓલ્ય પુરુષ, એ ભગવાન જ છે ને. આપણે ત્યાં જઈએ છીએ, એમની પાસે દર્શન કરવા જાય છે, આપણી આસ્થા છે, ત્યાં જઈએ તો એ ભગવાન એમ નહીં, એ ભગવાન ગણવાના કે નહીં ગણવાના?
જો ઈ આપણી આસ્થાનું એક, એને ભગવાન નો ગણાય,
તો એને કયો શું ગણાય?
એને સંતનો દરજ્જો આપવાનો હોય. શું હોય કે ઈ સંત ભગવાન અને સંતની, હા
ચલો ચલો ચલો, અને ચલો હાલો, આ જે દ્વારકાની અંદર, એક મિનિટ, દ્વારકામાં જે કૃષ્ણ ભગવાન થઈ ગયા, તો એ ભગવાન ગણવાના કે એને શું ગણવાના?
હા, કોને?
કૃષ્ણ ભગવાનને શું ગણવાના?
જો કૃષ્ણ ભગવાન જે થઈ ગયા ને, આપણે હું તમને એમ કહું કે દ્વારકાની અંદર ભગવાન કૃષ્ણ થઈ ગયા, ભગવાન કૃષ્ણ થઈ ગયા ત્યારે તમે કે હું ત્યાં હતા નહોતા.
હા, નહીં, હા,
આપણે ઈ જે કૃષ્ણ ભગવાન થઈ ગયા ને, કૃષ્ણ ભગવાનના જે એને સારા કાર્ય કર્યા.
તમારી સામે એમ નહીં, તમારા શબ્દોથી તમે એને ભગવાન કહો છો,
તમે પેલા મને સમજો તો થાય ને.
પણ એમ નહીં, તમારા મોઢે જ તમે, તમારા શબ્દોથી તમે એને કૃષ્ણ ભગવાન જ કહો છો. તમે એમ કહો છો કે તો એ ભગવાનને એ સત્ય એમ નહીં, કૃષ્ણ એમ નહીં, કૃષ્ણ ભગવાન સત્ય કે અસત્ય એ કહો.
પણ ભગવાન, પણ હું કામ, પણ એને ભગવાન હું કામ કહે છે? ઈ સત્ય છે, પણ પેલા મને સમજો તો થાય.
તો એ ભગવાન નહીં, એ ભગવાન ને, એ ભગવાન તો ખરા ને?
ઈ ભગવાન છે, હું ના નથી કેતો, મારી વાત સમજો તો થાય ને.
અચ્છા, હાજી,
ઈ ભગવાન ક્યારે એનો દરજ્જો આપ્યો છે કે ઈ ભગવાન કૃષ્ણ જયારે દ્વારકાની અંદર થઈ ગયા, પણ એને તમામ જે જીવ જંતુ છે એના ઈ સર્વ એક માને છે.
ક્યારે? જી,
કોણ? ભગવાન. તો એને એટલે એને ભગવાનનો દરજ્જો આપ્યો છે, એને સારા કાર્યો કર્યા છે એટલે એને ભગવાનનો દરજ્જો આપ્યો છે.
પણ એને એમ નહીં, એને આપણે માનવા પડે કે ન માનવા પડે એમ?
પણ માનવાનો શું મતલબ? માનવાનો એટલે ઈ મને હું સમજાવું છું, માનવું એટલે હું ઈ પેલા મને કયો.
એટલે એમ નહીં, આપણે આસ્થા તો રાખી શકીએ કે નહીં કે ભાઈ આપણા ભારતમાં કૃષ્ણ ભગવાન છે એમ?
હા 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 હા, આસ્થાના પ્રતીક છે, આસ્થાનું આપણું કેન્દ્ર છે.
હા, તો એમ નહીં, એને ભગવાન એનું નામ ભગવાન તો આપી શકીએ કે નહીં?
હા, આપી શકીએ ને, સત્યના માર્ગમાં સારા.
અચ્છા, હવે આપણે ચોટીલામાં બેઠા જે ચામુંડામાં છે એ સત્ય કે અસત્ય?
હા, ચામુંડામાં જે બેઠા છે દેવી શક્તિ થઈ ગઈ ને, એ ટોટલ સર્વ સમાજની અંદર જે કઈ છે એ ચારણોની દેવીઓ છે.
હા.
કોણ છે?
જી જી જી.
જે આ દેવીઓ જે દેવી પ્રથા જે થઈ ગઈ, કોઈ બી દેવી દેવસ્થાન હોય, તમારા દેવી હોય, મારા દેવી હોય, પણ એ ચારણોની અંદર થઈ ગયા.
હા,
ક્યાં થઈ ગયા?
તમે એને માનો છો કે નહીં આ ચામુંડા માને?
કોને? એટલે ભાઈ ઈ માનવાનું એક આસ્થાના પ્રતીક છે.
હા, બસ એમ નહીં, એટલે એ સત્ય કે અસત્ય એમ?
હું સત્ય કેને કહેવાય ને અસત્ય કેને કહેવાય, હવે ઈ હું તમને સમજાવું.
એક મિનિટ યાર, તમે હમણાં શું કીધું કે અમે સત્ય એને જ માનીએ છીએ કે જે સૂર્ય ઉગે એને.
હા
તો આ જે ચામુંડામાં જે છે એ જે માં છે સત્ય છે કે અસત્ય છે એ જણાવો ખાલી.
હમ હમ પણ ઈ તમે સત્ય અસત્ય એની ખાતરી આપણે કરીએ ત્યારે એને ખબર પડે.
એટલે કેવી રીતે?
એની ખાતરી એ રીતે કરવાની કે આજે મેં ચામુંડામાં છે, તમે એવું કીધું કે ભાઈ ચામુંડામાં ચોટીલાની અંદર છે એને સત્ય તમે કયો છો, બરાબર?
હા, અમે સત્ય એને માં માનીએ છીએ.
તમે એને માં માનો છો, બરાબર? એ વાત સત્ય છે.
જી.
તો ઈ માનો મતલબ એવો થાય કે આજે ચામુંડા માને જો મેં ગાળ દીધી હોય ને તો હાજ પેલા મારું ઊંધું વળી જવું જોઈએ, તો એના અમે સત્ય માનીએ. જો એ ચામુંડામાં ખરેખર સત્ય હોય તો મારું ઊંધું વળી જવું જોઈએ.
પણ એમ નહીં, ચામુંડામાં ગાળ દેવાનો પ્રશ્ન જ શું છે?
હા,
શું લેવા આપણે ગાળ દેવી જોઈએ?
પણ ઈ એની પરીક્ષા છે, એમ નથી આપણે દેવી નથી ગાળ.
હા હા.
ચરણભાઈ, આપણે એના ગાળ કોઈ દેવી દેવસ્થાનના આપણે કોઈને ગાળું આપવી નથી.
જી.
પણ તમને હું જે સમજાવું છું તમે પેલા મને સમજો કે સત્ય કેને કેવું અને અસત્ય કેને કેવું.
હા, જી જી.
જો આજે તમારે મેલડીમાં પૂજાય, કોને પૂજાય?
જી જી. હા, બધાને પૂજાય છે.
સાંભળો, હું પેલા તમારી વાત કરું છું, પેલા મને સમજો ને.
હા, હાજી હાજી હાજી.
તમારા મેલડીમાં પૂજાય, બરાબર?
જી જી જી.
તો મારા મેલડીમાં પૂજાય, તો એ બે મેલડી એક કે અલગ અલગ? પેલા મને એનો જવાબ આપો.
બધા એ મેલડી બધી એક જ.
બધી એક છે ને?
જી
તો તમારા સમાજના દેવી પૂજક સમાજના મારા ગામની અંદર મઢે દલિતના દીકરાને ઘરવા નથી જતા, તો ઈ મેલડી ક્યાંથી આવી?
જી. જો મારી વાત સાંભળો, હવે એક કામ કરો, એનો હું તમને પ્રશ્ન પૂછું છું.
હા હમ
તમે ને હું, તમે દલિત છો ને હું દેવી પૂજક, આપણી બેની રાશિ એક જ છે, બરાબર?
હા હા
મારી વાત સાંભળો, હું દેવી પૂજક હોવા છતાં મારે આહિર સમાજની મારા ભાઈના આહિર સમાજની આ દીકરીને હારે લગ્ન કરવા છે, ભગાડીને નહીં, કાયદેસર તમે કરાવી દેશો?
હા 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 હો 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 તમે કીધું
આહિર સમાજના દીકરીની હારે મારા ભાઈના લગ્ન કરાવવા છે તો તમે કરાવી શકશો?
જો ઈ કરાવી શકવાની છે. તમે મુદ્દાની વાત કરીને બંધારણી અને કાયદાની જોગવાઈમાં એવી છે કે જાતિવાદ કોઈ ન હોય.
જી.
આજે આ મારી દીકરી હોય કે તમારી દીકરી હોય, સમજી લ્યો, પ્રેમ સંબંધ છે.
બંધારણ, એક મિનિટ, એક મિનિટ, આ બંધારણ મારી, એક મિનિટ, બંધારણ એક મિનિટ, મારી વાત તો સાંભળો તમે.
સાંભળો, પ્રેમ. હમ
બંધારણ જે છે બરાબર, કાયદા છે, એ કાયદા સર્વોપરી છે, કાયદા ચાલે છે.
હા,
સમાજ જો સમાજ તો અલગ હોય ને એમ. મારી એટલે હું મારી વાત સાંભળો, તમને મુદ્દો, તમે આનો પ્રશ્નનો જવાબ એની અંદર છુપાયેલો છે.
પણ સમાજ,
મારા ભાઈને આહિર સમાજની હારે કાયદા છે, છોકરાના લગ્ન કરવા છે, તમે આવો આહિર સમાજને ઘરે જઈ અને આમ કહે ભાઈ મારો આ ભાઈ છે એ દેવી પૂજક છે, મારે એને તમારી દીકરીની સાથે આમના લગ્ન કરાવવા છે, થઈ જશે?
હા કરણભાઈ ઈ જ અમને વાંધો છે, જે આ જે ઈ નથી થતું ને એનો જ અમને વિરોધ છે, બીજો વિરોધ કાંઈ નથી.
હા, પણ યાર મારી વાત સાંભળો, બધાની રૂલ્સ અલગ હોય યાર, પ્રથા બધાને અલગ છે યાર.
કોને
તમારી વાત એમ નહીં, તમારી એક મિનિટ, તમે જે મેલડી માને માનો છો એ મેલડી માને તમે બકરા ચડાવો છો?
નહીં?
તો અમે જે માનીએ છીએ ને એ મેલડી માને અમે બકરા ચડાવીએ છીએ, એ અમારી પ્રથા છે, પરંપરા છે, જે યુગોથી ચાલી આવેલી છે.
હા, પણ ઈ પરંપરા છે ઈ હા
તો એમાં ડિફરેશન છે? એક મિનિટ, માનવાની ડિફરેશન છે કે નહીં? વસ્તુ તો બે અલગ છે, માતાજી એક છે. તો એ જો તમારી એક મિનિટ, તમારી પાસે નથી ખાતી ને અમારી પાસે ખાય છે એનો મતલબ શું?
જો
હાલો એ કયો. હાલો, અને અમે એ દેતા હોય, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, અમારી પાસેથી એ બકરા ખાતી હોય અને એને ન ગમતું હોય તો અમને અમારા સમાજને કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ ઊભી કરે કે નહીં?
કોને જો ઈ માતાજી ક્યાંય ખાતી જ નથી. ઈ એક
એવું નથી, એક રૂલ્સ છે યાર. મારી વાત સાંભળો, એક બે એટલે આ રૂલ્સ એટલે મારી વાત સાંભળો, તમે કયો ફોન વાપરો છો?
એવા રૂલ્સ ન હોય. અમે ઈ જે તમારો રૂલ્સ છે ને એનો જ અમને વાંધો છે.
એક મિનિટ, તમે કયો ફોન, એક મિનિટ, એક મિનિટ, તમે કયો ફોન વાપરો છો?
તમારા રૂલ્સ જે છે ને એનો જ અમને વાંધો છે. કોણ?
તમે
આપણે ફોન તો જે આપણા વાપરતા હોય એ વાપરતા હોય ને.
તો એમ નહીં, અત્યારે તમારી પાસે કયો કંપનીનો છે?
અત્યારે છે મારી પાસે વિવો નો.
તો મારી પાસે, મારી વાત સાંભળો, મારી પાસે છે ને એ એપલનો છે, રેડમીનો છે. તો મારે એવું થોડો છે કે તમે વિવો વાપરો તો હું વિવો જ વાપરું. એ તમારી બધાની, આપણા બધાની સોચ અલગ છે, એને તમે સોચનું નામ આપી શકો યાર.
નહીં, પણ કોને પણ ઈ જો આપણે કરણભાઈ કોઈને કહેતા નથી, સ્વતંત્ર અધિકાર છે.
કોઈ પણ વસ્તુ જો મારી વાત સાંભળો, સમાજ અલગ, મારી વાત સાંભળો, સમાજના રૂલ્સ અલગ હોય.
અમે હા હા
હું એમ કહું છું, જે મારી વાત સાંભળો, જે મારી વાત સાંભળો, જે ભવિષ્યની અંદર બરાબર જે અતીતમાં વસ્તુ થઈ ગઈ છે એનો ઉજાગર તમે વર્તમાનમાં કરવા જઈ રહ્યા છો. મને મારી વાત સાંભળો કનુભાઈ, આપણે જો હું વિરોધ નથી કરતો, મને હમણાં એક પ્રોગ્રામ માટે કોલ આવ્યો અને હું પોતે ઓર્કેસ્ટ્રા ચલાવું છું, પોતે એક્ટર ડાયરેક્ટર છું, બરોબર.
જો
અમે નાનો એટલો ભણેલો છે, એટલું બધું ભણ્યો નથી, 10 ધોરણ ભણ્યો છે, પણ હું પોતે અત્યારે બોલિવૂડનો લાયસન્સ છે મારી પાસે ડિરેક્શનનું. એટલે મારું એવું કહેવું છે, મને હમણાં પ્રોગ્રામ આવ્યો, હું અને મારી વાઈફ બે કલાકાર છીએ, અને મને ફોન આવ્યો હતો એક જગ્યાએથી કે મને કે કરણભાઈ પ્રોગ્રામ બુક કર્યો, મને પ્રોગ્રામ બુક કર્યો, અમે 1.5 લાખ રૂપિયાનો પ્રોગ્રામ બુક કર્યો, મારા ખાતામાં પૈસા 10,000 રૂપિયા એડવાન્સ જમા કરાવી દીધા. અને પછી એને ખબર પડી કે કરણભાઈ તમે તો દેવી પૂજક છો ને? તમે તો હા. તો કે ભાઈ અમારે થોડુંક રૂલ્સ અને પ્રથાના લીધેથી કે અમે તમને પ્રોગ્રામ ના આપીએ. તો મેં કીધું કઈ વાંધો નહીં ભાઈ, તમારા 10,000 રૂપિયા હું તમને, જ્યાં મારી ઇજ્જત નથી થતી, જ્યાં મારું સન્માન નથી થતું, જ્યાં મારે ગલ છે, તો હું એ ભાઈએ મને એવું કીધું ને, મેં કીધું હું તમે મને ઓલું ન કરતા તો મારે તમારી જરૂરત જ નથી.
જે મને નથી સમજતા, જે મને મારી વસ્તુને નથી સમજતા, એ નથી સમજતા તો મારે એની નથી જરૂર.
હવે એક મિનિટ,
આ વસ્તુ છે.
જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હું હવે એની હારે, મારી વાત સાંભળો, હું એની હારે બાંધવા ન જાઉં કે ભાઈ તમે મને એમ કેમ કીધું. હવે એની પ્રથા હોય, એની પરંપરા હોય, એના પૂર્વજોની જે કાંઈ વસ્તુ હોય, તો મારે એનો ધર્મ પાળ્યું અને મેં મારા 10,000 રૂપિયા એના ખાતામાં નાખી દીધા. અને એ મને કદાચ ને જે સમાજનો જે ગણતા હોય તો ભાઈ તું નથી ગણતો તો મને તારી હાથ જરૂર નથી. સમજે તમે?
પણ એના માટે જો મારી વાત સાંભળો, હજી હું તમને કહી દઉં કરણભાઈ, તમે તો ભણેલા ગણેલા અને ગ્રેજ્યુએટ અને તમે ડાયરેક્ટર છો ને, તમે આજે જો ડાયરેક્ટર માણસ હોય, ભણેલ ગણેલ અને ગ્રેજ્યુએટ હોય, એને બધીની ખબર હોય, બધી ખબર હોય, તો આ દેશની અંદર આ દેશ હાલે છે કોનેથી હાલે છે?
હા, જી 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 જી, હા હા.
સંવિધાનથી હાલે છે. કોનેથી હાલે છે?
પણ સવી, એક મિનિટ, એક મિનિટ, એ મારી વાત, એક મિનિટ, હું તમને સમજાવું, તમે એક મિનિટ, એક મિનિટ, તમે સમજતા નથી.
સાંભળો, તો સંવિધાનની અંદર
સંવિધાન એટલે કાયદા છે યાર. એ કાયદાનો મતલબ સમજાય છે યાર.
પણ કાયદાથી સાંભળો ઈ,
એ ધર્મ નથી. એક મિનિટ, એક મિનિટ, એ ધર્મ નથી. એ ગુજરાતની અંદર, ભારતની અંદર એ કાયદા છે જે તમને પણ લાગે ને મને પણ લાગે. અને મારે બંધારણના નિયમ મુજબ હાલવું પડે, કારણ કે મારે ભારતમાં કંઈક વસ્તુ કરવું હોય તો સંવિધાનને જે અત્યારે મારી વાત સાંભળો, બધાને માનવું પડે.
હા, વાત ઈ છે.
બંધારણના કાયદા એ કાયદા ગણાય યાર, એને તમે પ્રથા કે એનું નામ ન આપી શકો.
પણ એનું મારી, હા, એનું અમે નામ નથી આપતા, પણ અમે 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 જે કઈ હાલ, હા,
સમજતા કેમ નથી યાર? તમારી વાત સમજી ગયા કે નહીં? મારી વાત સાંભળો તમે, એક મિનિટ, તમે ફોર વ્હીલ, એક મિનિટ, એક મિનિટ, તમે ફોર વ્હીલ ગાડી લઈને જાઓ છો, રસ્તામાં હું ઊભો છું, તો એ ગાડી તમારી છે, તમારી માલિકીની છે, મને તમે એમાં બેસાડો એ તમારી ભાવની ભક્તિ, અને ન બેસાડો તો એ તમારો પોતાનો હક જ છે.
હમ હમ હમ
તો હું તમને કહી ન કહું, એ ભાઈ તું મને તારે બેહાડવું જ પડશે, એમ હું ન કહી શકું યાર.
બસ બસ બસ, હા હા
તમે કેમ સમજતા નથી?
પણ ઈ તમે જે ન કહી શકો, બરાબર, તો તમે મારા ઓડિયોના માધ્યમથી તમે મને કોલ કર્યો.
હા
આજે નાગદાનભાઈ આહિર અને અમે બે જે ડિબેટ કરી અને જે કઈ મારા ઓડિયોના માધ્યમથી આજે કરણભાઈ સાતળિયાને મને ફોન કરવો પડ્યો, બરાબર, તો તમે એ મારા ઓડિયોની અંદર શું એવું તમને દેખાણું કે તમારે મને કોલ કરવો પડ્યો?
હા જી, હા જી જી. તમે એવું કીધું કે સૂર્ય અને જે સૂર્ય ભગવાન, જે સૂર્ય ઉગે છે એ સત્ય છે. તો મેં એવું કીધું છે કે બજરંગદાસ બાપા છે, ચામુંડામાં છે, બરાબર, આ બધા જે છે એ તમારી પાસેથી સાંભળો, પણ તમે એના ભગવાન તો માનો જ છો. તો પછી મારે તો પ્રશ્ન તો, હા,
કોને? અમે ભગવાન કોઈને માનતા જ નથી. પહેલી વસ્તુ તો એ છે, અમે સત્યને, સત્ય છે એ ભગવાન છે, નહીં સત્ય જે છે ને સત્ય,
તમે એટલે કૃષ્ણ ભગવાનને ભગવાન નથી માનતા? કૃષ્ણ ભગવાનને તમે ભગવાન નથી માનતા? પણ એમ નહીં, કૃષ્ણ ભગવાન ભગવાન કે નહીં તમારી?
એટલે ભાઈ ઈ તમે મારી વાત સાંભળો કરણભાઈ, જે કૃષ્ણ ભગવાન થઈ ગયા, રામ થઈ ગયા, જે વિષ્ણુ ભગવાન થઈ ગયા, ઈ મુદ્દા તમે મૂકી દો, ઈ તમે મેં કોઈએ જોયેલા નથી, ઈ એક આસ્થાના પ્રતીક છે.
હા, પણ એમ ન જોયેલા હોય તો આપણે ભારતમાં રહીએ છીએ, એ ભગવાન છે કે નહીં એમ?
અરે ઈ હજી હું તમને એમ કઉ છું, ભગવાનનો દરજ્જો મેં તમને એવું કીધું કે ભગવાન જે છે એ વાત સત્ય છે તમારી, પણ કોની એવું મારી વાત.
હા, બસ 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 બસ, આ જ સાંભળવું હતું, કાંઈ વાંધો નહીં.